પંચવટી વિસ્તારમાં દર હુક્કો અને શબાબની મહેફિલ ઝડપાઈ, સોળ વિરુદ્ધ ગુનો દાખલ. વાસી ઉત્તરાયણના દિવસે ડીજે સાથે ચાલી રહેલી મહેફિલ પર પોલીસે પાડ્યા દરોડા. પાર્ટી કરતા યુવક યુવતીઓ સહિત પંદર અને આયોજક કુશળની પોલીસે કરી અટકાયત. મુખ્ય આયોજક કુશળ શાહ અને અન્ય તમામ અટકાયત કરેલ યુવકો પીધેલી હાલતમાં મળ્યા હતા. કુશળના પોતાની માલિકીના મકાન પાંચસો બે નંબરના ધાબા પર કરાયું હતું પાર્ટીનું આયોજન. મહેફિલમાંથી હુક્કો ભરેલી દારૂની બોટલો, બાઇટિંગ સાથે રૂપિયા તેતાળીસ હજારનો મુદ્દામાલ કર્યો જપ્ત. કુશળ શાહ કરે છે ખાનગી કંપનીમાં નોકરી. સેટેલાઇટમાં નંદિક નામક વ્યક્તિ પાસેથી લેવામાં આવ્યો હતો દારૂ. હાલ નંદિક ફરાર. ડીજેનો અવાજ વધતો અને યુવકો દ્વારા જોરશોરથી મસ્તી શરૂ થતાં સ્થાનિક લોકોએ કરી હતી ફરિયાદ. પોલીસ પહોંચે પહેલા પણ કેટલાક લોકો ફરાર થયા હોવાની ચર્ચા. સમગ્ર મામલે પોલીસે અટકાયત કરેલ યુવકોની તબીબી તપાસ કરવામાં આવશે. અહેવાલ હિતેશ ઠક્કર.
ગઈકાલ અ, સાંજે અ, પોલીસ પાસે એક બાતમી હકીકત હતી કે સેન્ટેરિયન વિસ્ટા અંબાવાડીની અંદર અ, ધાબા ઉપર કેટલાક માણસો ભેગા થઈ અને દારૂની મહેફિલ માણી રહ્યા છે. આ હકીકત પોલીસ પાસે હોવાથી પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો ભેગા થયા. પીએસઆઈ છે અમારા જેબી મનાત, એ ને એમની ટીમે ઉપરોક્ત સ્થળે જઈને તપાસ કરતા હકીકત સાચી જણી આવતા તેઓએ ત્યાં રેડ કરી અને કુલ સોળ માણસોને અટક કરવામાં આવ્યા છે મહેફિલ માણતા, અને એના વિગત વિગતવારનું પંચનામું કરી અને મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે. સોળ માણસમાં મેઇન જે માણસ છે કુશલ ઉપેન્દ્ર શાહ, કે જેઓએ આ પાર્ટીનું આયોજન કરેલું અને આ પાર્ટીનું આયોજન કરતા ત્યાં જે લોકો હાજર હતા તેમની તપાસ કરતા તમામ ઈસમો પીધેલા હતા, એ કેફી પીણાનું સેવન કરેલું હતું અને તમામની અટક કરી પોલીસ હાલ આગળની કાર્યવાહી ચલાવી રહી છે.
સર, કુશલનું બેકગ્રાઉન્ડ શું છે? આયોજન શા માટે કરવામાં આવ્યું?
અ, હકીકત એવી છે કે ઉત્તરાયણનો તહેવાર હતો અને તહેવાર નિમિત્તે એમને પાર્ટી કર્યું એવું પોલીસને માનવું છે, પણ હાલે તપાસનો વિષય છે. કુલ દસ તૂટેલી બોટલો ઇમ્પોર્ટેડ, જેમાં દારૂનું અ, પ્રમાણ હતું, એ વિગતવારે અમે કબજે લીધું છે. અગિયાર બિયરના ટીન છે એ મેં કબજે લીધા છે. જુદી જુદી વસ્તુ, કે ખાલી પ્લાસ્ટિકના ગ્લાસ, ખાલી બોટલો, અન્ય સાધન સામગ્રી જે ખાવા પીવાની, એમ કરીને કુલ અમે આ તેતાલીસ હજાર આસપાસનો મુદ્દામાલ અમે કબજે કરેલ છે.
સાહેબ,
બેકગ્રાઉન્ડ શું છે?
કુશલ હાલ સિંધુ ભવન અ, રોડ ઉપર ખાનગી કંપનીમાં પોતે જોબ કરી રહ્યા છે.
સર, જ્યારે મહેફિલમાં પોલીસે દરોડા પડ્યા કે યુવતીઓ પણ હાજર હતી, તો એ યુવતીઓ આ લોકોની પરિચિત હતી, મિત્ર હતી, પરિવારજન હતી, કોણ હતી અને શું રોલ હતો?
યુવતીઓ હાજર હતીની જે વાત હતી ફરિયાદમાં કોઈને, આ જયારે બીના પડી તો કેટલીક બહેનો નીચે જે હતી જે ફ્લેટમાં એ ઉપર જતી રહેલી, પણ જયારે તપાસમાં આવી કોઈ હકીકત નથી, એટલે આ સોળ માણસો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
ગઈકાલે જે સામે આવે છે, એમાં યુવતીઓની હાજરી ધાબા ઉપર પ્રસ્થાપિત થાય છે. પોલીસ હવે પહેલા પહોંચી હતી કે પોલીસ પહોંચી તે પહેલાથી જ એ મહિલાઓ ધાબા ઉપર હાજર હતી અને જ્યારે વિડીયોગ્રાફી થતી તો તે સમયે તમે વિરોધ કેમ ન કર્યો?
એ જે હકીકત આપ જે જણાઈ રહ્યા છો એ તપાસનો વિષય છે, પણ અમારી પાસે જે હકીકત હતી અને અમે જે તપાસ કરી એમાં કોઈ પણ બેને કઈ કેફી પીણું પીધું હોય કે તેમની કોઈ હાજરી હોય કે એ પાછળથી ઉપર જતી રહેતા, પોલીસના ગયા પહેલા હોબાળો થતા, કારણ કે ત્યાં ખૂબ ડીજે ને વાગી રહ્યું હતું અને એ પ્રમાણે અવાજના હિસાબે એ લોકો ત્યાં પહોંચ્યા હોય, પણ અમારી તપાસમાં કે એવું જણાઈ આવેલ નથી.
બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કર્યો તો પોલીસે મહિલાઓની તપાસ માટે કે માત્ર મોઢું સૂંઘ્યું છે કે કયા પ્રકારે પોલીસે કાર્યવાહી કરીને નક્કી કરી લીધું કે મહિલાઓ દારૂ પીતી?
કેફી પીણું એવું છે કે તમે પીધું હોય તેનું મોં સૂંઘવાથી તરત જ ખ્યાલ આવી જતો હોય છે અને પોલીસે પાકી ખાતરી કર્યા પછી જે લોકોએ આ પીણું પીધું હતું તેમના વિરુદ્ધ કાર્યવાહી કરેલ છે.
તો મહિલાઓનો કોઈ બ્લડ રિપોર્ટ કે મેડિકલ રિપોર્ટ કરવામાં આવ્યો હતો ખરા?
ના, કારણ કે એ લોકોના ગુનામાં અટક જ નથી કર્યા, તેમનો બ્લડ રિપોર્ટ કે એવું કરવામાં આવેલ નથી.
સાહેબ, હુક્કો પણ મળી આવ્યો હતો ત્યાંથી. કેટલા હુક્કા છે, નિકોટિન વાળા છે કે સાદા છે, એને એફએસએલમાં મોકલવામાં આવશે કે કેમ?
એ જે મુદ્દામાં અમે તપાસ કર્યો છે એની અમે પ્રત્યુત્તરણ કરવાના છીએ અને આગળની તપાસ હાલ અમે ચલાવી રહ્યા છીએ. પોલીસ
દારૂ સપ્લાય કરનાર કોણ, ક્યાંથી દારૂ લાવે, તો પરમિટનો દારૂ હોવાની વાત છે, આમાંથી કોઈ પરમિટ ધારક હતું કે કેમ?
કુશલ ઉદય જે ભાઈ શાહ છે, આ પાર્ટીનું આયોજન કર્યું હતું, તેમના જણાવ્યા નંદિક ત્રિવેદી કરીને છે, એ સેટેલાઇટ રહે છે અને તેમના પાસેથી કેટલીક દારૂનો જથ્થો એમના પાસેથી મેળવેલો તેવી હકીકત આધારે અમે એ દિશામાં તપાસ આગળ ચલાવી રહ્યા છીએ.
નજીકનું કોઈ બેકગ્રાઉન્ડ જાણવા મળ્યું હોય, ક્યાંનો રહેવાસી, શું છે?
નંદિક હાલ પકડવાનો બાકી છે, એટલે એનું બેકગ્રાઉન્ડની અમે તપાસ કરી રહ્યા છીએ અને એ પણ હાલ એક તપાસનો વિષય છે કે કેવું તેમનું બેકગ્રાઉન્ડ છે અને અમે તપાસ કરી રહ્યા છીએ.
સાહેબ, આ પકડાયેલા આરોપીઓમાંથી અ, કોઈ નામચીન વ્યક્તિ અથવા તો અ, અન્ય કોઈ જાણકાર વ્યક્તિ હોવાનું કંઈ જાણવા?
હાઈ પ્રોફાઇલ.
તમામ સાધન સુખી સંપન્ન ઘરના છે અને એ પણ તપાસનો વિષય છે, અમે તપાસ ચલાવી રહ્યા છીએ. હાલ કોઈનો ગુનાહિત ઇતિહાસ હોય યા કઈ હોય એવું મારી ધ્યાન ઉપર આવેલ નથી, પણ તેમ છતાં તપાસ હાલ પ્રાથમિક તબક્કામાં છે અને એ દિશામાં અમે તપાસ ચલાવી રહ્યા છીએ.
સાહેબ, જે ધાબા ઉપર આ પાર્ટીનું આયોજન હતું એ ફ્લેટમાં કોણ રહેતું હતું, કયા નંબરનું મકાન હતું, કોની માલિકીનું?
એ આ કામના જે કુશલભાઈ છે એ જ પાંચસો બે નંબરના ફ્લેટમાં રહેતા હતા અને એમને ત્યાં ઉપર ધાબા ઉપર પાર્ટીનું આયોજન કરેલું હતું.
ગઈ વખતે પહેલી ગઈકાલે પહેલી વખત પાર્ટી થઈ હતી કે અગાઉ ત્યાં ધાબા ઉપર પાર્ટીઓ થઈ ચૂકી છે? પોલીસ પાસે તપાસમાં સામે?
નહીં, પોલીસ પાસે આ જ હકીકત મળી હતી, અગાઉ આવી કોઈ હકીકત અમને મળેલ નથી, એટલે જેવી હકીકત મળી એવી પોલીસે તરત ત્યાં રેડ કરેલ છે.
સાહેબ, પાર્ટી દરમિયાન કોઈ ફરાર થઈ ગયો હોય પોલીસને ચકમો આપીને એવું કંઈ?
નહીં, ધાબા ઉપર હતું એટલે ફરાર થવાનો તો કોઈ પ્રશ્ન જ નથી રહેતો, કારણ કે સીડી દ્વારા જ હતું, એટલે એવી કોઈ હકીકત હાલ છે નહીં અને તમામ જે માણસો હતા તેમના તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
ઓકે.